કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે મન છે ને મન, મન માકડું છે અને મન જ છે જે બધું કરાવે છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે એનો વિષય છે મન, માઇન્ડ. ના ગુલામ બનો કે ના માલિક બનો, બનવું હોય તો મનના મિત્ર બનો. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ આસાનીથી સમજમાં આવી જાય એવી છે અને એટલી જ મહત્વની છે. આજનો જે સમય છે તે એટલો ફાસ્ટ છે, તે એટલો ઝડપી છે કે આપણે ઘણી વખત વિચારતા રહી જઈએ છીએ અને જે થવાનું છે તે થઈને રહી જાય છે. એટલે આવા ઝડપભર્યા જીવનમાં આપણે પણ ઘણું બધું વિચારીને એની ઉપર અમલ કરવા માટે પ્રયાસ કરવો જોઈએ. આ જે મન છે ને મન, તેની રમત બહુ વિચિત્ર છે. લોકો કહેતા હોય છે કે મનને છે ને ગુલામ બનાવીને રાખવાનું તો મન આપણું ધાર્યું જ કરે. કરી જોજો એકવાર, ગુલામ બનાવવાનો પ્રયાસ કરજો, તમારો માલિક ના થઈ જાય ને તો કહેજો. એવી જ વાત માલિક તરીકે છે. આપણે મનને માલિક તરીકે રાખીએ ને તો મન જે કે બધું કરીએ ને તો એક દિવસ આપણે પોતે ગુલામ બની જઈએ. એટલે મારા મિત્રો, વાત અહીંયા એવી છે કે મનને નહીં માલિક બનાવવાનો કે નહીં ગુલામ બનાવવાનો, મનને હંમેશા એક મિત્ર બનાવીને જ રાખવાનો. મન છે, બહુ બધા વિચારો આવી શકે છે, પરંતુ એક મિત્ર તરીકે આપણે તેને સમજાવવું પડશે કયા વિચાર ઉપર કામ કરી શકાય છે અને કયા વિચારને બાયપાસ કરી શકાય છે. વિષય ખૂબ રસપ્રદ છે, ખૂબ મજા આવે એવું છે. મનને મિત્ર બનાવીને તો જોજો.
મનને ફક્ત એટલું જ કહેવાનું છે કે ચાલ મન જીતવા જઈએ. બહુ જ પ્રભાવશાળી શબ્દ છે, બહુ પ્રભાવશાળી વાક્ય છે. મન વિશે તો ઘણું બધું કહી શકાય છે, પરંતુ જ્યારે અમલ કરવાનો આવે ને ત્યારે જ સાચી ખબર પડે છે. એટલા માટે જ અહીંયા વાત છે કે મનને એક મિત્ર તરીકે બનીને રાખશો ને તો મનને આપણે સમજાવી પણ શકીશું અને મનને જરૂર પડે ત્યાં ધમકાવી પણ શકીશું. એટલે આજે મનની રમત છે ને તે હંમેશા આપણા હાથમાં જ હોવી જોઈએ, આપણા મિત્ર તરીકે આપણી સાથે હોવી જોઈએ અને એક મિત્ર તરીકે આપણે આપણા મનની સાથે રહીને જે સારું અને સાચું હોય તેની ઉપર કરવાનો, કામ કરવાનો પ્રયાસ કરવો જોઈએ અને આવી જ રીતે આગળ વધવું જોઈએ. અને આ જે વાક્ય છે તે આપણા મનમાં ઉતારી દેવાનું છે, દિલમાં ઉતારી દેવાનું છે કે ચલ મન જીતવા જઈએ, ચલ મન જીતવા જઈએ. Thank you.